ભાઈ Jiv ઉપર એંગ્રી પ્રેન્ક પ્રેન્ક કરો, એટલે કે ગુસ્સાવાળો પ્રેન્ક પ્રેન્ક કરો. તો જોઈએ, આજે ટ્રાય કરીએ છીએ, જોઈએ એના રિએક્શન કેવા હોય છે. કેટલી વખત સમજાવું તને? બોલતો તને ભાન નહીં પડતી, અક્કલ નહીં તારામાં યાર. શું છે, શું છે યાર?
કાના ગુસ્સો ના કરના.
તું કામ જ એવા કરે તો ગુસ્સો ના આવે યાર. એ તો કે માણસને યાર, એક તો માણસ એટલું બધું ઓવર થિંકિંગ કરતો, આટલું બધું કામ કરતો, એટલું પ્રેશર, ફ્યુચર, લાઈફ, કરિયર, અને તું આટલો નાના નાના નાટકો ચાલુ કરી દે તારા યાર.
નહીં કરું. ઓય કાના, સોરી સોરી સોરી.
શું છે? નહીં જોતું સોરી મારે, નહીં જોતું સોરી યાર, નહીં જોતું. એક વાત કહું તને, આ પ્રેન્ક હતો.
શું?
ગુડ મોર્નિંગ મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે આપણા Vlog માં બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક. સવારના વાગી ગયા છે સાડા આઠ. મહાદેવની પૂજા કરીને મસ્ત આવી ગયો છું ધાબા ઉપર. સૂર્યના આપણે કરી લઈએ છીએ દર્શન. અને આજનો Vlog બહુ ખાસ બનવાનો છે, કારણ કે એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ Jiv ઉપર એંગ્રી પ્રેન્ક પ્રેન્ક કરો, એટલે કે ગુસ્સાવાળો પ્રેન્ક પ્રેન્ક કરો. તો જોઈએ, આજે ટ્રાય કરીએ છીએ, જોઈએ એના રિએક્શન કેવા હોય છે. અને હા, બધું રિયાલિટીવાળું હોય છે, મતલબ આમ કોઈ અગાઉથી બનાવેલી સ્ટોરી નથી હોતી, બસ જે લાઈફમાં ચાલતું હોય છે ને એ જ હોય છે. તો આજનો Vlog બહુ ખાસ બનવાનો છે અને મજા આવશે, તમને પણ મજા આવશે અને મને પણ મજા આવશે. જોઈએ, હું ક્યારે એના પર ગુસ્સો નથી કરતો, ફર્સ્ટ ટાઈમ એના પર ગુસ્સો કરવાનો છું આજે, અને જોઈએ એના રિએક્શન કેવા હોય છે. તો આજનો Vlog ખૂબ જ ખાસ બનવાનો છે, તો Vlogમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. અને નહીં કહેતા કન્સિસ્ટન્સી, એટલે કે <clears throat> સતત એક ધારું જો કોઈ પણ કાર્ય કરવામાં આવે તો સફળતા જરૂર મળે છે. તો ઘણા ખરાનો બહુ બધો મેસેજ કે ભાઈ મારે પણ યુટ્યુબર બનવું છે, ભાઈ મારે પણ વીડિયો બનાવવા છે, તો શું કરું? તો બસ એને એક જ સલાહ આપીશ કે વીડિયો અપલોડ કરતા રહ્યો, પોતાની જાતને બેસ્ટ બનાવવાની ટ્રાય કરતા રહ્યો. તો ચલો, હવે બહુ મોટિવેશન નહીં આપો અત્યારના પરમાં, Vlogમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. ચા નાસ્તો બાકી છે, ચા નાસ્તો કરી આવ્યા ને પછી મળીએ પાછા થોડીક જ વારમાં. ત્યાં સુધી બધા જ Vlogમાં કન્ટિન્યુઅસલી બન્યા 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 રહેજો. ચલો, મહાદેવ મહાદેવ. તો ફાઇનલી ગાઈઝ આપણે નીકળી ગયા છે કોલેજ જવા માટે. બહુ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે જઈએ છીએ મસ્ત શાંતિથી પહેલાં કોલેજે. તો ચલો જઈએ ફટાફટથી પહેલાં માતાજીના મંદિરે દર્શન કરવા માટે અને પછી જઈએ છીએ કોલેજ. તો વેટ એન્ડ વોચ. અને આજનો Vlog તો તમને ખબર છે ખૂબ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, તો Vlogમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા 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 રહેજો.
One hour later.
તો ગાઈઝ એનો મને ફોન આવ્યો હતો કે તું ગાર્ડનમાં આવી, તો હું ગાર્ડનમાં જાઉં છું. અત્યારે ગાર્ડનમાં આવી ગયો છું, ખબર નહીં ક્યાં બેઠી છે. કેમ મેં સવારની જોડે વાત નહીં કરી, કેમ કે આજે આપણે પ્રેન્ક કરવાનો ગુસ્સાવાળો, તો એને ફીલ થવું જોઈએ કે હા એ ગુસ્સો છે. તો ચલો ગાઈઝ એને મળવા માટે જઈએ છીએ. અત્યારે મને બોલાવ્યો છે ફોન કરીને કે તું આવ, તો મેં સારું ચલો હું આવું છું. તો હવે આવી ગયો છું, લેક્ચર વેક્ચર બધા ખતમ કરીને આવ્યો છું. અને એને કામ હતું અહીંયા લાલ દરવાજા બાજુ, તો મેં સારું ચલ, તો આપણે આવી ગયા છીએ ને હવે જઈએ છીએ એને મળવા માટે. ખબર નહીં ક્યાં આગળ બેઠી હશે, તો ચલો જઈએ આગળ થોડી વાર માટે. ચલો ગાઈઝ, ક્યાં હશે ખબર નહીં પડતી મને.
તો Vlog માં જે કન્ટિન્યુઅસ બન્યા રહેજો. તમને હું છે ને શું કહેવાય બતાવું છું. એક મિનિટ, આ ક્યાં છે Jiv? આ ગઈ ગયા છે. જો અહીંયા છે ને શું કહેવાય, તો જોઈ શકો છો. તો ચલો હવે આમાં ક્યાંક બેઠી હશે, થોડી વારમાં તમને પાછું મળાવું છું. Wait and watch. તો ફાઇનલી ગાઈઝ Jiv મળી ગઈ છે, ત્યાં બેઠી છે. હવે આપણે ત્યાં જઈએ છીએ ને આપણે પ્રેન્ક કરવાનો છે આજે ગુસ્સાવાળો. જોઈએ આપણે હું કેટલો ગુસ્સો કરી શકું છું. નોર્મલી તો હું કેટલો બધો ગુસ્સો નહીં કરતો ક્યારે એના ઉપર. હવે જોઈએ આજે હું તમારા બસ તમારા બધાના પ્રેન્ક માટે આજે એના ઉપર ગુસ્સો કરવાનો છું. અને અહીંયા જો ઝાડને આમ તો કેટલું મસ્ત છે, ઘટે ગાર્ડન જોરદાર છે, એક આવી જજો. અને ચલો ગાઈઝ આપણે છે ને એના ઉપર પ્રેન્ક કરવાના છીએ. ખબર નહીં પ્રેન્ક કેવો થવાનો છે, હું ગુસ્સો કરી શકીશ કે નહીં. તો આ બધું જોવા માટે Vlog માં આજે કન્ટિન્યુઅસલી બન્યા બન્યા અને બન્યા રહેજો. અહીંનો વાહોલ માહોલ છે ને એટલું શાંત અને રમણીય છે. તો ચલો ફટાફટ જઈએ Jiv પાસે. Wait and watch. એને ખબર છે હું Vlog બનાવું છું, બટ એને ખબર કે હું આવું પ્રેન્ક કરવાનો છું, ગુસ્સાવાળો પ્રેન્ક, એ મને નહીં ખબર. તો ચલો જે સામે બેઠી છે જઈએ છીએ, હવે જોઈએ. હાય ગાઈસ, Vlog માં કન્ટિન્યુઅસલી બની રહેજો. અને આપણે છે ને ગુસ્સો કરવાનો છે એના ઉપર. જોઈએ પેલા એ શું કામ બોલાયો છે મને. મેં સવારની વાત નહીં કરી એટલે કદાચ એના માટે જ બોલાયો હશે, બટ જોઈએ એના શું રિએક્શન છે. Wait and watch. હા બોલ ને, શું કામ હતું?
કામ છે, બેસ ને થોડી વાર.
સવાલ બાકી શાંતિ?
હા,
બોલ શું કામ હતું? બોલ શું કામ હતું?
સવારનો તું કેમ મારી સાથે વાત નહીં કરતો?
બસ મારું મન નહોતું એટલા માટે.
સવારે મંદિર આવી ત્યારે બી વાત નહીં કરી. આજે કોલેજમાં માટે બી ઊભો નહીં રહ્યો.
બસ મારું મન નહીં વાત કરી માતા જોડે.
કોલેજમાં બી વાત નહીં કરી.
કહું તો છું મારું મન નહીં વાત કરી મારે.
શું થયું છે એ તો કે.
નહીં યાર, મને નાના જેવું નાના છોકરા જેવું નહીં ગમતું યાર. મેચ્યોર તો પણ થોડી યાર, તને ખબર છે કે મારા બધા ફેન બોલો યાર મળવા આવતા તો અનમેચ્યોર તરીકે આમ હાથ પકડી રાખ ને યાર. આ કયા આ લિમિટ છે યાર. તને કહું છું કે થોડીક મેચ્યોર બન, મેચ્યોર બન, મેચ્યોર બનીશ તો કંઈક બનીશ નહીં યાર. કેટલી વખત સમજાવું તને, બોલ તો. તને ભાન નહીં પડતી, અક્કલ નહીં તારામાં યાર. અને આટલો બધો દૂર કોણ બોલાવે એમ કે
સોરી.
નહીં જોતું મારે, સોરી યાર, નહીં જોતું મારે.
કેમ એટલો ગુસ્સો કરે છે મારી પર?
તો તું કામ જ એવા કરે તો ગુસ્સો નહીં આવતો યાર મને. ના વાત કર મારી જોડે યાર.
ઓય,
હરેક નાની નાની વાત ઉપર યાર ગુસ્સો કરવાનો, હરેક નાની નાની વાત જેમ નાના છોકરાની જેમ યાર. સાવ નાનો છોકરો જ હતું કઈ, ઓગણીસ વર્ષ થયા તારા કમ્પ્લીટ.
હવે નહીં કરું.
ઓય,
સમજવાની ક્યારે કોશિશ કરી મને યાર કે આટલું બધું કામ કરતો હશે, આટલા બધાના ખર્ચા કેટલા બધા છે, પોતાનું બધા જ ખર્ચા પોતે કાઢે છે, કમાશે ક્યાં, કેટલા ખર્ચા કરાવે મારા જોડે? મને કહેતો તું ખાલી કેટલા ખર્ચા કરાવે મને કેમ ખાલી મંથના તારા જ ખર્ચા વધી જાય, તને ખબર છે?
હવે નહીં કરાવું.
એ એટલી તો ખબર હોવી જોઈએ કે યાર એ બિચારો છોકરો યાર બહારથી આવે છે અહીંયા, કેટલું કામ કરે છે, રાત દિવસ મહેનત કરે છે અને તો આટલા બધા ખર્ચા કરાવે છે. કાંઈક લિમિટ હોય માણસની યાર. પાર્ટનર કેવું હોય છે કે આપણને સમજવું જોઈએ અને ખબર હોય કે આ પરિસ્થિતિમાં તને ખબર છે કે તારો કાના પાસે અત્યારે ઇન્કમ સોર્સ નથી, આટલા બધા પૈસા નથી, નહીં ને મારી જોડે નહીં ને,
નહીં,
તો ખબર હોય છે ને કે આટલા બધા ખર્ચા નહીં કરવાના યાર.
સોરી.
નહીં જતું સોરું યાર તારું. શું કે ભાઈ, મજામાં? પછી કે ગુસ્સો કરે છે, ગુસ્સો કરે છે, તો ગુસ્સો ના કરો તો શું મંજીરા વગાડો બેઠો બેઠો, મંજીરા વગાડો બેઠો બેઠો.
સવારની વાત બી નહીં કરી મારી જોડે.
અરે નહીં કરવી વાત મારે તારી જોડે યાર.
ઓય કાના, કાના, ગુસ્સો ના કરના.
શું છે શું છે યાર? તું કામ જ એવા કરે તો ગુસ્સો ના આવે યાર. એ તો કે માણસને યાર, એક તો માણસ એટલું બધું ઓવર થિંકિંગ કરતો, આટલું બધું કામ કરતો, એટલું પ્રેશર, ફ્યુચર, લાઈફ, કરિયર, અને તું આટલો નાના નાના નાટકો ચાલુ કરી દે તારા યાર.
હા, નહીં કરું.
જ્યારે જુઓ ત્યારે નાટક ચાલુ હોય કે કાના મને પેટમાં દુખે છે, કાના મને આ, કાના મને આ. એ કાના બી મને બી કંઈક થતું હોય ને, મારી બી તબિયત ખરાબ હોય ને, ક્યારે વિચાર્યું તે મારા વિશે? વિચાર્યું તે ક્યારે? તને એમ ના થાય કે એ બી બીમાર પડ્યો હશે, એને બી ખાધું છે કે નહીં, પીધું છે કે નહીં? ક્યારે પૂછ્યું મને કે તે ખાધું કે નહીં એમ?
રોજે પૂછું તો શું?
હા, તે પોતે જ ખાઈ લીધું ને પછી મને પૂછે કે તે ખાઈ લીધું કે નહીં એમ.
હવે રોજે પૂછીશ, ખર્ચા બી નહીં કરાવું.
આ તે મને કેટલી વખત કીધું? આ તે મને કેટલી વખત કીધું? આ દસમી વખત તે મને કીધું છે. આ ભાન નહીં પડતી એક વખત મને છે ને, શું કે મારા બહુ બધું મગજ આપ્યું, તને ખબર છે? તે મને દસ વખત કીધું કાના આપણે ખર્ચા નહીં કરીએ, કાના આપણે બચત કરશું, અને ખર્ચા તું જ વધારે કરે છે. એક તો તને ખબર છે મારા આઈફોનનો હપ્તો આવી જાય, રૂમ ભાડું આવી જાય, લાઇટ બિલ આવી જાય, પાણીનું પાણીનું ભાડું આવી જાય, બધા કોલેજની ફીસ, કોલેજના ખર્ચા, બુક્સ, આ બધું કેટલા રૂપિયા હું ખર્ચું તને ખબર છે? રાત દિવસ મહેનત કરું છું કે પૈસા આવે ક્યાંકથી, અને બધા પૈસા તારી પાસે ખર્ચાઈ જાય છે. એટલી ભાન નહીં પડતી કે યાર કાનાની સિચ્યુએશન શું છે યાર. પાર્ટનર એવું હોય કે જે માણસની સિચ્યુએશનમાં એનો સાથ આપે. ચાલ આ તો અત્યારે હું થોડોક કેપેબલ છું, કદાચ કેપેબલ ના હોત તો તો શું તમારો સાથ નિભાવત? યસ યા નો?
હા,
શું હા? તું મારી જોડે ના ઊભી રહે, તું એમ કે કાના તારી જોડે પૈસા નથી, હું તારી જોડે કેમ રહીશ, મને કમ્ફર્ટ ઝોન જોઈએ.
હું બધા જેવી નહીં કાના.
તું એમ વિચાર ને મારે કમ્ફર્ટ ઝોન જોઈએ છે, તો હું કમ્ફર્ટ ઝોન નહીં આપી શકું તને. શું કરીશ બોલ?
ચાલશે.
નિભાઈ લઈશ ને?
હા,
જોજે ભાઈ, ભૂલી ના જતી.
માની જાના, હવે ગુસ્સો બી નહીં કરું, ખર્ચો બી નહીં કરાવું, મેચ્યોર બી બની જઈશ,
અને આ બધું કર્યું એ ના કર્યું તો
પાકું કરીશ.
એમને આમે તો જે કીધું મને કે હું મેચ્યોર બની જઈશ, ખર્ચો નહીં કરાવું, અને કદાચ ચાલ અત્યારે તું મને કહે છે બે દિવસ પછી ફરી ગઈ તો
નહીં ફરું.
હું સાચું કે સાથ મૂકી દઈશ તારો, બોલ.
પસંદ છે તને? બોલ.
તું બોલી લેજે, મારી લેજે બસ.
ના, હું હાથ ઉપાડતો નહીં, તને ખબર છે ને તારા પર.
મને હું તને મૂકીને નહીં જવા દઉં.
હા તો સુધરી જજે.
હા, સુધરી જઈશ. હા, માફ કર દે, સોરી કાના, સોરી. તને ખબર, તું ગુસ્સો કરે ને તો હું રોઈ જાઉં છું.
તો મને રોવું નહીં આવતું હોય, મને નહીં આવતું હોય. તને ખબર છે કે મારા મારી ફેમિલી બધી જ ગામડે છે, હું એકલો અહીંયા છું, તને ખબર છે ને?
ત્યાં
તો મને બી જરૂર પડતી હોય ને કે મારા ભાઈ કોઈક મારી સાથે ઊભું હોય, જે મને મારી કેર કરે, મારું ધ્યાન રાખે, મારી રિસ્પેક્ટ કરે. મારે બી જરૂર પડે ને. તારી ફેમિલી તો છે અહીંયા, મારી ફેમિલી નહીં ને કોઈ અહીંયા.
સોરી કાના, ઓય કાના, સોરી સોરી સોરી.
શું છે? નહીં જોતું સોરી મારે, નહીં જોતું સોરી યાર, નહીં જોતું મારે,
I love you.
નહીં જોતું મારે,
I am sorry,
નહીં જોતું મારે.
માફ કર દે.
હવે આજ પછી ના કરજે આવું, બરોબર?
હા, નહીં કરું.
અને એક વાત કહું તને, આ પ્રેન્ક હતો.
શું
I am sorry, I am sorry, just
દર વખતે આવું કરે છે મને?
એ સોરી સોરી બાબા, સોરી. હું તો જસ્ટ મેં કીધું આ Vlog શૂટ થઈ જાય એ બાને. I am sorry, I am sorry, just prank હતો બચ્ચા. I am sorry.
તને ખબર હું કેટલી ડરી ગઈ? તું કદી મારા પર ગુસ્સો નહીં કરતો, આજે કેટલો બધો ગુસ્સો કર્યો.
અરે બાબા, sorry sorry,
સવારની વાત બી નહીં કરી તે મારા જોડે.
I am sorry, I am sorry, I am sorry, sorry sorry, I am sorry મારા Jiv, સોરી, માફ કર.
નહીં જોઈતું સોરી.
અરે સોરી યાર, sorry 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 sorry.
તું સાચુંમાં ગુસ્સો થઈ જા, ચાલ આવો પ્રેન્ક નહીં કર મારી ઉપર.
તો છે ને બધા ગાઈઝે બધા કીધું હતું લોકોએ, જે એક કોમેન્ટ આવી હતી કે ભાઈ તમે Jiv પર પ્રેન્ક કરો, એ પણ એંગ્રી પ્રેન્ક કરો. તમે કીધું ચલો આને એક ફરમાઈશ પૂરી કરીએ યાર. તો ગાઈઝ તમારા માટે આ Vlog બન્યો છે ફક્ત ને ફક્ત તમારા બધાના મનોરંજન માટે બનાવ્યો છે. આ Vlog કેવો લાગે છે ફટાફટ કોમેન્ટ કરી દેજો અને આવા નવા Vlog જોવા માટે ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, જો તમે સબસ્ક્રાઈબ કરી દેશો તો હું કંઈક યુનિક Vlog બનાવવાનો વિચારીશ અને કોમેન્ટમાં જણાવ જરૂર જણાવજો કે કેવા પ્રેન્ક કરવા છે અને કેવા વિડીયો બનાવું, તો ફટાફટથી કોમેન્ટ કરી દો. અને જસ્ટ પ્રેન્ક હતો, સો યો ને મારા Jiv, જસ્ટ પ્રેન્ક હતો યાર, સોરી, માફ કરી દીધું ને?
હા,
હા બાબા. તો ચલો ગાઈઝ બધાને મહાદેવ, જય દ્વારકાધીશ. શું જય દ્વારકાધીશ?
નહીં બોલવું મારે.
સોરી સોરી સોરી. ચલો ગાઈઝ ને ટાટા કહી દો. ચલો જય દ્વારકાધીશ ગાઈઝ, માં મળીએ એક નવા જ Vlog સાથે. ત્યાં સુધી બધાને મહાદેવ. અને Vlog કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. અને સોરી Jiv યાર, તારા માટે તારા ઉપર પ્રેન્ક કર્યો છે, I am sorry, sorry,
Sorry.
it's okay. <laughs>
હું તું મને it's okay કે છે.
હો બાબા, તો ચલો ગાઈઝ, Vlog સમાપ્ત કરીએ અહીંયા.
અને કોઈ છોકરી પર આવી રીતે ગુસ્સો નહીં કરતા.
હા બાબા, અને હા, તમે જેને પ્રેમ કરતા હોય એના ઉપર આટલો ગુસ્સો નહીં કરવાનો. હા, એ ગુસ્સો કરે તો આપણે સહન કરી લેવાનો.
અને આજ સુધી આણે મારા પર એટલો ગુસ્સો કદી નહીં કર્યો, ક્યારે બી નહીં કર્યો.
નહીં, ક્યારે એના પર ગુસ્સો નહીં કર્યો. આ ફર્સ્ટ ટાઈમ જસ્ટ પ્રેન્ક માટે કર્યો છે. આઈ એમ સોરી. હલો, એ મારી બહુ લાડકવાઈ છે, મારી પ્રિન્સેસ છે.
It's okay.
અને શું કહેવાય વધારે,
મને રાણીની જેમ રાખે છે, એ કદી મારા પર ગુસ્સો નહીં કરતો.
એક છોકરો છે ને જેને પ્રેમ કરતો હોય ને એને પ્રિન્સેસની જેમ જ રાખતો હોય, એના માટે રાણી જ હોય છે.
I know I am your princess.
તો પછી તો ચલો ગાઈઝ, મળીએ એક નવા લાઈવ સાથે, લાઈવ Vlog સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, મહાદેવ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.